શનિવારના રોજ અમને પણ સોશિયલ મીડિયા દ્વારા ધ્યાનમાં આવેલ છે કે અમારી આર એમ બસમાં એક ડ્રાઈવર બબડાટ કરતો હોય છે આઉટ ઓફ કંટ્રોલ હોય છે ક્યાંક ઇન્ટોક્સિકેટેડ હોય એવું આપણે વિડીયોમાંથી ફલિત થતું હતું એ ધ્યાને લઈ અને ડિસિપ્લિનરી એક્શનના ભાગરૂપે અમે તાત્કાલિક અસર થઈને ટર્મિનેટ કર્યું અને એજન્સી પાસેથી અમે ખુલાસો એમ જવાબ માંગ્યો કે આવું કેમ બનવા પામેલ છે આજે રાજકોટ સિટીના જે પેસેન્જર્સ છે એમની ગળીમાં જળવાય તેના માટે આવું કેમ બન્યું છે તો એમને પહેલાં જે બાબુભાઈ વંજીભાઈ પરમાર છે એમની પાસેથી એમને જવાબ મેળવીને આપ્યો છે એમાં એમને માનસિક બીમારી હતી અઢી માસ પહેલાં એમને એમનું રિક્રુટમેન્ટ થયું અને એમને ડૉક્ટર પાસેથી રેગ્યુલર દવા લેતા હતા એ દવાનો પુરવઠો ખૂટતા એમને ગબડાટ અને એન્ઝાઇટી આપણે ફીલ થઈ પેટમાં જે પેલું પેલું થાય એન્ઝાઇટી એવું એમને થતાં એમનું માનસિક કંટ્રોલ ગુમાવેલો હતો એમણે અને એ ઝૂમતા હતા અને એવું એમણે લેખિતમાં આપેલું છે અને આવા કિસ્સામાં અમે એજન્સીને તાકીદ કરેલી છે કે આપ જે રિક્રૂટ કરો ત્યારે હવે પછી આ કિસ્સાને પણ ધ્યાને લઈ કોઈ પણ કન્ડક્ટિંગ કે ડ્રાઈવરની માનસિક સ્થિતિને પણ ધ્યાને લઈ અને આગળ વધવા સૂચના આપે છે